કોઈ વ્યક્તિ ભૂલ કરે અને પસ્તાવા સાથે દિલથી માફી માંગે રૂપાલાની જેમ નહીં તો એને કોઈ પણ વ્યક્તિ હોય કે કોઈ પણ સમાજ હોય એ હંમેશા માફ કરતો રહ્યો છે પરંતુ કોઈ ગુનો કરે અને ગુનો કર્યા પછી અહંકારથી માફીનું નાટક કરે તો એને કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ સમાજ એ ક્યારેય માફ નથી કરતો દેશની રખેવાળી માટે ગાયો સંસ્કૃતિ ભૂમિના રક્ષણ માટે જે કોઈ શાસકો હતા ભૂતકાળમાં આપણા રાજા એમાં કોઈ કોઈ એક સાથે રીતે જોડાયેલા હતા એ તમામ જ્ઞાતિઓ હતી અને આમાંના કોઈ પણ રાજા મહારાજાએ પોતાની બહેન દીકરીનો રોટી બેટીનો વહેવાર વ્યવહાર એ અંગ્રેજો સાથે ક્યારેય નહોતો કર્યો એમ છતાં રૂપાલાએ પોતાના વાણી વિલાસમાં એવું કહ્યું કે રાજા મહારાજાઓ તો રોટી બેટીનો વ્યવહાર અંગ્રેજો સાથે કરતા આ શબ્દોના કારણે કોઈ એક જ્ઞાતિ નહીં સમગ્ર દેશની બેટી દીકરીઓનું અપમાન થયું છે માનીને આપણે જેને અઢારે વર્ણ કહીએ છીએ કે તમામ જ્ઞાતિઓમાં રોષ ઉભો થયો આ જ્યારે રોષ ઉભો થયો ત્યારે બે જવાબદારીઓ હતી એક જવાબદારી શ્રી રૂપાલાની હતી કે એમણે દેશની તમામ માં બેટીઓની જાહેરમાં માફી માંગવી જોઈતી હતી અને એ જ સમયે ભારતીય જનતા પાર્ટી એક રાજકીય પક્ષ તરીકે હરકત રાજકીય પક્ષે નક્કી કર્યું એમના જ પક્ષના એક નેતાને ત્યાં એમના બોલાવેલા થોડા લોકોની વચ્ચે જ્યારે રૂપાલાજીએ માફી માંગવાની વાત કરી તો કેવી રીતે કરી કે હું જે બોલું છું એના માટે ક્યારેય માફી નથી માંગતો પરંતુ મારા પક્ષને નુકસાન થઈ રહ્યું છે એટલા માટે હું માફી માગું છું શું આ માફી કહેવાય અને એ પછી એ જ સ્ટેજ ઉપરથી જે લોકોએ પ્રેમથી એમને જે કાર્યક્રમમાં બોલાયા બોલાવ્યા હતા અને જ્યાં આગળ શબ્દો રાજા મહારાજાઓના માટે બોલ્યા હતા એ સમાજના દલિત સમાજના માટે એમણે કહ્યું કે આ તો નકામો હતો એ કાર્યક્રમ કોઈ કામનો જ નહોતો એમ કરીને દલિત સમાજનું અપમાન કર્યું આ અહંકાર છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટીએ અહંકાર દાખવ્યો મારે બુદ્ધુખ સાથે કહેવું પડે છે કે અમારી રાજકીય પક્ષોની પણ કેટલીક જવાબદારીઓ હોય છે પહેલું જ પગલું ભારતીય જનતા પાર્ટીએ ભરવું જોઈતું હતું એ જ સમયે કે ભાઈ હવે આ રૂપાલાની ગંભીર ભૂલ છે દેશની માં બેટીઓ દીકરીઓનું અપમાન થયું છે માટે હવે એમને ચૂંટણી એ અહંકાર કેવો પાછો કે સમાજને તોડો નહીં સમાજના ભાગલા પાડી દો નહીં કોઈકને એકલા પાડી દો નહીં આ કામ કરવાનું કર્યું સમાજને ભાગલા પાડવાનું કામ કોઈની સામે એફઆઈઆર છે તો એની કોઈક રીતે મજબૂર કરીને કમલમમાં બોલાવો અને અને ભાજપને સમર્થન છે એવું નિવેદન કરાવો શું એક જવાબદાર રાજકીય પક્ષે આ કામ કરવાનું હતું કે થયેલી ગંભીર ભૂલના સંદર્ભમાં એ રાજકીય પક્ષે પણ માફી માંગવી જોઈતી હતી અને એ શખ્સ પાસે પણ માફી મંગાવવી જોઈતી પરંતુ અહંકાર આસમાને હું પોતે પણ એક સરકારમાં મિનિસ્ટર રહ્યો છું અને કોઈ પણ આંદોલન થાય ત્યારે સરકાર જયારે મારી સરકાર હતી તો અમે પણ કરતા કે ભાઈ કોઈ આંદોલન ચાલે છે તો આંદોલનકારીઓ સાથે પોલીસે કેવો વ્યવહાર કરવો અમારી સરકારમાં હંમેશા અમે કહેતા કે વિવેકપૂર્ણ રીતે લોકશાહીમાં આંદોલન કરનાર સાથે પોલીસે વ્યવહાર કરવાનો બળ પ્રયોગ નહીં જ કરવાનો કોઈ જ પ્રયોગ પરિસ્થિતિ એવી વણસી ગઈ હોય તો પણ કોશિશ કરો કે શાંતિથી એનો ઉકેલ આવે અહીં ભારતીય જનતા પાર્ટીએ શું કર્યું કે કોઈ આંદોલન કરે છે તો આપણા માટે પાઘડી એ સૌની આબરૂ છે તો એ આંદોલનકારીની પાઘડી પાડો એટલે સમાજની આબરૂ પાડી દો અને કહી દો કે અમે શાસક છીએ અમે ડરતા નથી આપે સૌએ વિડીયો જોઈએ છે એ વિડીયોમાં ઝપાઝપીમાં ક્યારેય પાઘડી પડી ગઈ એવું નથી થયું ઈરાદાપૂર્વક આમ હાથ મારીને એ ક્ષત્રિયની પાઘડી પાડી દેવામાં આવે છે એટલે શું

રાજકોટની પાસે એક વિશાળ સંમેલન થયું અને એ સંમેલનમાં કોઈ એક જ્ઞાતિ નહીં અઢારે વર્ણના લોકો એનું સમર્થન અને ભાવ રહ્યો હું જરૂર કહીશ કે જન્મે હું ક્ષત્રિય છું પણ ક્ષત્રિય ક્યારેય કોમવાદી નથી બન્યો સિદ્ધાંતવાદી બન્યો છે આજે મને ખૂબ ગૌરવ છે કે જે સમાજના અનેક સમાજના લોકો ત્યાં ભેગા થયા એમણે કોઈનું પાય ભાર પણ નુકસાન ન થાય હજારો હજારો એકત્રિત થયા પણ કોઈનું પાય ભાર પણ નુકસાન ન થાય એની એમની ચિંતાઓ કરી એટલું જ નહીં એક ટીટોળીના ઈંડા હતા એટલા હજારો હજારો લોકો એકત્રિત થયા છતાં એ ટિટોળીના ઈંડાને પણ નુકસાન ન થાય એની ચિંતા કરી અને એ પ્લેટફોર્મ પર અનેક સમાજો એમણે પ્લેટફોર્મ પર આવીને સમર્થન આપ્યું કાઠી દરબાર સમાજ હોય રાજપૂત સમાજ હોય નાડોદા સમાજના ભાઈઓ હોય હોય અનેક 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 સમાજમાં સમાજો આવે છે એ રાજા મહારાજાઓમાં તો બ્રાહ્મણ સમાજ પણ હતો અને પાટીદાર શબ્દ એટલા માટે પડ્યો કે પટેલો પાસે પટ્ટાઓ હતા એટલે કે પાટીદાર શાસકો પણ હતા ભીલ અને આદિવાસી સમાજના એટલે તમામ જ્ઞાતિના રાજા મહારાજાઓ હતા અને રાજકોટના સંમેલનમાં આભાર માનીશ કે સમાજનું વિભાજન કરવાનું ભાજપનું કરતુ ફેલ ગયું અને સમાજનું એકત્રિત થયું પ્લેટફોર્મ પર આવીને કોઈ મારો દલિત ભાઈ એ પણ સમર્થન જાહેર કરે અન્ય સમાજો સાથે રહ્યા અને આ થયા પછી હવે ભારતીય જનતા પાર્ટી ને લાગે છે કે સઘળું પડે છે ત્યારે હાઈકમાન્ડ ને કહેશું ભાઈ અત્યાર સુધી તમારો હાઈકમાન્ડ ક્યાં શું અત્યાર સુધી તમને નહોતું લાગતું કે તમારે વહેલા જાગવું જોઈએ એ પણ કહેવું છે કે આ આંદોલન આંદોલન કોઈ નેતાઓએ ઉભું કરેલું નથી દેશની માં બેટી દીકરીઓનું અપમાન થયા પછી સ્વયંભૂ ઉભું થયેલું આંદોલન છે એટલે ભારતીય જનતા પાર્ટી એમ માનતી હોય કે કોઈ ને કોઈ રીતે થોડા લોકો પાસે નિવેદન કરાવી કે સમજાવી લેવાથી સમાજ ભારતીય જનતા પાર્ટીને માફ કરી દેશે મારે કહેવું છે કે તમે બ્રહ્મમાં છો કોઈ પણ સંજોગોમાં આ રીતે તમારો જે અહંકાર છે એને નાનો વર્ગ છે તમને ભલે એની ગણના ન હોય મારા માટે એક ગરીબના ઝુંપડામાં રહેતો વ્યક્તિ કે અબજોગ વ્યક્તિ મારા માટે બંનેની કિંમત બંને એક સમાન છે આ નીચેના સ્તરમાં સામાજિક અને સમય વીતી જાય આપણે કહેવાય છે કે પાણી વહી જાય પછી પાળ બાંધો તો એમાં કંઈ નીકળે નહીં એટલે હવે કદાચ તમે કઈ એવું વિચારશો તો પણ ભારતીય જનતા પાર્ટીને દેશનો અઢારે વર્ણ માફ નહીં કરે કારણ કે તમારો પસ્તાવા સાથે શરૂઆતમાં દેશવાસીઓની બહેનો દીકરીઓ માતાઓની માફી માંગી લીધી હોય અને રૂપાલાની ટિકિટ રદ કરી હોય તો કદાચ તમારી પોતાની પણ એક રાજકીય પક્ષ તરીકે હાઈટ વધી હોત તમારા નેતાઓની પણ આબરું વધી હોત પરંતુ ભૂતકાળમાં પણ પાટીદાર સમાજનું આંદોલન હોય કોઈ કર્મચારીનું આંદોલન હશે કે અન્ય લોકો કોઈ મુદ્દા માટે લડતા હશે અહંકારથી સત્તાના જોરે એ આંદોલનને કચડી નાખવાનો પ્રયત્ન કર્યો છે અને એ પછી પણ મતો મળ્યા છે એટલે તમારો અહંકાર આવ્યો છે પરંતુ આ અહંકાર દેશની જનતા ગુજરાતની જનતા નહીં ટકવા દે એટલું જરૂર હું આપને કહીશ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ તમારા એક એક પગલા એ ખોટા હતા સમય એ વાત સાબિત કરી આપશે એટલે હવે જે તમે હથકંડાઓ કરો છો એ હથકંડાઓ માટેનો હવે સમય નથી હું સૌનો આભાર માનીશ કે મારા ક્ષત્રિય સમાજ કે જેમાં તો અનેક જ્ઞાતિઓ જાતિઓ આવે છે એ જ નહીં પણ અઢારે વર્ણ જેને કહે છે કે તમામ જાતિ જ્ઞાતિ સાથે આવી જાય છે

માતાજીને પ્રાર્થના કરું ઈશ્વરને પ્રાર્થના કરું કે આપણા ગુજરાતનું ખૂબ સારું થાય આપ સૌની જે એકતા છે જુદા જુદા વર્ગ ધર્મ જાતિના ભાઈઓ બહેનો એ કાયમ ટકી રહે એ જ પ્રાર્થના સાથે વેળવું છું